જૈન સ્થાનકવાસી સંઘના ઉપક્રમે સંયમ સન્માન શોભાયાત્રા મહોત્સવ ઉજવાયો આ વરઘોડામાં મોટી સંખ્યામાં શ્રાવકો અને શ્રાવિકાઓ ઉપસ્થિત રહ્યા બોટાદ શહેરના પાળિયાદ રોડ પર આવેલ કિશોરભાઈ કાંતિલાલ ગોપાણી અને નીરુબેન કિશોરભાઈ ગોપાણીના ઘરેથી આજે સવારે સ્થાનકવાસી જૈન સંઘના બોટાદના આંગણે અને ગચ્છાધિપતિ પરમપૂજ્ય ચંદ્રજી મહારાજ સાહેબ પૂજ્ય જયેશચંદ્રજી તથા પૂજ્ય સુપાર્શ્વચંદ્રજી અને સાધ્વીજી મહારાજ સાહેબની નિશ્રામાં દીક્ષાર્થી દર્શનકુમારની ભવ્ય વર્ષીદાન શોભાયાત્રા બેન્ડવાજા સાથે નીકળી હતી આ શોભાયાત્રા પ્રમેશભાઈના નિવાસ સ્થાનેથી બોટાદના અન્ય માર્ગો પર નીકળી હતી હવેલી ચોક ટાવર રોડ પરાના દેરાસર દીનદયાળ ચોક અને લીમડાવાડા ચોકેથી સ્થાનકવાસી જૈન ઉપાશ્રય ખાતે પૂર્ણ કરવામાં આવી હતી આ વરઘોડામાં મોટી સંખ્યામાં શ્રાવકો અને શ્રાવિકાઓ હાજર રહ્યા હતા અને ટ્રસ્ટી પણ આ વરઘોડામાં હાજર રહ્યા હતા અવરકોડામાં યુવક મંડળે સારી એવી વ્યવસ્થા કરી હતી લોકોએ રાસ ગરબા પણ લીધા હતા અને ધન્યતા અનુભવી હતી સાંગીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો જેમાં પણ શ્રાવિક લોકોએ ભાગ લીધો હતો કાલે ગઈકાલે બોટાદ શહેરમાં મારી ભવ્યતી ભવ્ય એવી કંકોત્રીનું લેખન થયું સંસારની તો ઘણી બધી ભવોભવની કંકોત્રી લખાયેલી છે પરંતુ આ ભવમાં મારી સંયમની કંકોત્રી લખાણી અને તે કંકોત્રીનું કાર્યકાલે સંપન્ન થયું અને આજ રોજ પ્રવીણચંદ્ર પરમેશભાઈ પ્રવીણચંદ્ર લાતીવાળાને ત્યાંથી મારી ભવ્ય શોભાયાત્રા આ જૈન ઉપાસેથી ચાલુ થઈ અને ટાવરચોક થઈ પરાના દેરાસર પાસેથી થઈ અને વખારીયા ચોકે મારી શોભાયાત્રા સંપન્ન થઈ તેમાં અનેક શાવક શાવિકાઓએ લાભ લીધો સંયમની અનુમોદના કરી પોતાના કર્મો ખપાવ્યા અને હવે આજથી બરોબર ત્રીસ દિવસ આજથી બરોબર અઠ્યાવીસ દિવસ પછી મારી દીક્ષા બોટાદ સંપ્રદાયના ગચ્છાધિપતિ ગુરુદેવ પરમ પૂજ્ય શૈલેષચંદ્રજી મહારાજ સાહેબ મારા ભાવ તારક ગુરુદેવ પરમ પૂજ્ય જયેશચંદ્રજી મારા સાહેબ મારા જીવનરત્ના સાથી ડૉક્ટર પરમ પૂજ્ય સુપાશુ મુની મહારાજ સાહેબની નિશ્રામાં પાળિયાદ મુકામે તારીખ બે ત્રણ બે હજાર પચીસ ફાગણસુ ત્રીજ ને રવિવારે મારી દીક્ષા નિર્ધારિત થયેલી છે ત્યારે આપ સર્વ શ્રાવક શ્રાવિકાઓ તથા આપ સત પહેલાં પ્રેમીઓને પધારવા માટે હું ભાવભીનું આમંત્રણ આપું છું મારા વૈરાગ્યની વાત કરું તો કોરોના કાળમાં સતત ત્રણ ત્રણ મહિના ગુરુદેવ મારા ગામ પાળિયતમાં રોકાયા હતા ત્યારે ન હતું ઘણું ટેન્શન કે નહોતી કોલેજ લાઈફ અમારું યંગસ્ટરનું ગ્રુપ ગુરુદેવના સાનિધ્યમાં જ રહેતું હતું ગુરુદેવ અમોને સંસારની સ્વરૂપતા આયુષ્યની નશ્વરતા અને સંયમની મહત્વતા વિશે સમજાવતા હતા તેમાં મારો આત્મા જાગૃત થયો મને ભાવ થયા ત્યાંથી સીએ કરવા માટે થઈ અને હું અહમદાબાદ ગયો અને ગુરુદેવ પણ યોગાનું યુગ ચાતુર્માસ અર્થે અહમદાબાદ પધાર્યા ગુરુદેવની પ્રેમ પ્રેરણા અને પ્રોત્સાહનથી મારો વૈરાગ્ય ઓરનો વૃદ્ધિબંત બનતો ગયો ઘણી કસોટીઓ બાદ પરિવારજનોએ સંયમ જીવન અંગીકાર કરવા માટે અનુજ્ઞા આપી ને બસ હવે હવે તો માત્ર અઠ્યાવીસ દિવસ પછી મારી દીક્ષા નિર્ધારિત થયેલી છે ત્યારે આપ સૌને પધારવા માટે હું ભાવભીની વિનંતી કરું તમને કેવો આનંદ થયો મને ખૂબ જ આનંદ થયો ભગવાને પોતાની વાણીમાં કહ્યું ને અહો દુઃખો હું સંસારમ બસ હું આવા દુઃખરૂપી સંસારને છોડી અને સંયમરૂપી મહેલમાં આ સુખરૂપી મહેલમાં પ્રવેશ કરવા માટે હું થનગની રહ્યો છું પપ્પા મારા મમ્મી પપ્પાએ બે દિ બે વર્ષ બે વર્ષમાં મને હું ગુરુદેવ સાથે ભણતો હતો અને બે વર્ષ બાદ તેમની કસોટી કરી અને મને રજા આપી હું ગુરુદેવને વારંવાર કહેતો હતો કે મમ્મી પપ્પા મને રજા જ નથી આપતા ત્યારે ગુરુદેવ મને કહેતા હતા કે કસોટી હંમેશા સોનાની થાય કાંકરાની ક્યારેય કસોટી ન થાય બસ તેથી મારો વૈરાગ્ય કોર્નર વૃત્તિબંધ બનતો બનતો ગયો હતો અને તેથી જય જિનેન્દ્ર પ્રણામ મારું નામ ગોસલિયા પારુલ બોટાદનગરમાં દર્શનભાઈની દીક્ષા નિમિત્તે આજે સવારે શોભાયાત્રા નીકળેલ અને સ્વસ્તિક સોસાયટીથી ડાય આપણા ગામના ઉપાશ્રયને ત્યાં ખૂબ જ આનંદ ઉત્સાહપૂર્વક એકદમ શોભાયાત્રા નીકળે પરમ પૂજ્ય શ્રી શૈલેષ મુનિ મહારાજ સાહેબ પરમ પૂજ્ય શ્રી જયેશ મુનિ મહારાજ સાહેબ ઉત્સાહી શ્રી સુપાર્શ્વ મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં અને આપણા સાધ્વી રત્ન શ્રી સવિતાભાઈ મહાસતીજીની નિષ્ણામાં દર્શનભાઈ દીક્ષા લેવા જઈ રહ્યા છે ત્યારે અમે અમે સૌ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ બસ પ્રભુના પંથે જાય છે સંસાર છોડીને કહેવાય ને કે સી એની હોવા છતાં ઈ છોડીને પ્રભુના પંથે જાય છે ત્યારે કહેવાનું મન થાય છે કે પ્રભુ તારા ખોળા મા દર્શનભાઈ રમવા દે પ્રભુ તારા ખોળા મા રમવા દે હાથ એનો ચાલી એક માલવણીયા કુટુંબમાં એક પાળિયાદ નિવાસી એક નાનકડા સરસ મજાના ગામના વતી અને ખૂબ જ ઉત્સાહી એમના રોમે રોમમાં સંયમના ભાવ ઉજરી રહ્યા છે અને પાળિયાદમાં દીક્ષા છે તો આપ સૌ પધારજો અમારી ખૂબ ખૂબ વિનંતી છે દીક્ષાર્થીના જલ્દી આવું